બોટાદ ખાતે માંધાતા ગ્રુપ દ્વારા તેમજ કોળી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. કોળી સમાજના ઇષ્ટદેવ મનાતા શ્રી માંધાતા દેવનો આજે જન્મદિવસ હોય, જેના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે બોટાદ ખાતે માંધાતા ગ્રુપ તેમજ બોટાદ જિલ્લા સમસ્ત કોળી સમાજ દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા આશરે 10 વર્ષથી માંધાતા ગ્રુપ તેમજ કોળી સમાજ દ્વારા બોટાદમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે બોટાદમાં આ શોભાયાત્રા ગઢડા રોડથી નીકળી જ્યોતિગ્રામ સર્કલ, દીનદયાળ ચોક, હવેલી ચોક, ST stand, Paliyad road થઈને ત્રિકોણી ખોડિયારે આ શોભાયાત્રાનું સમાપન થશે. આ માંધાતા ગ્રુપની શોભાયાત્રામાં ઘોડેસવારો તેમજ અન્ય વાહનો તથા મોટરબાઇકો સાથે ભવ્યથી અતિ ભવ્ય ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં કોળી સમાજના આગેવાનો તેમજ સમાજના નાગરિકો, યુવાનો જોડાયા હતા.
માંધાતા ગ્રુપ બોટાદ જિલ્લા આયોજિત સમગ્ર બોટાદ જિલ્લાના કોળી સમાજ, અન્ય સમાજના લોકો જાહેરમાં ઉમટી પડ્યા છે અને સરસ મજાની એવી રેલી બોટાદ જિલ્લા ખાતે બોટાદ શહેરની નગરની અંદર નીકળી રહી છે. ત્યારે લોકોને એટલો બધો આનંદ, ઉત્સાહ અને કોળી સમાજના ઈષ્ટદેવ એટલે માંધાતા, આજ અમારો જન્મદિવસ એટલે ઉત્તરાયણના ખાસ દિવસે 14/1 એટલે ઉત્તરાયણના દિવસે માંધાતા દિવસ તરીકે અમે કોળી સમાજનો દિવસો કોળી સમાજ ઉજવી રહ્યો છે. માંધાતા ઈષ્ટદેવના ભગવાનની શોભાયાત્રા બોટાદ નગરની અંદર નીકળી રહી છે, ત્યારે લોકો જોવા અને ઉત્સાહી આનંદથી આવી રહ્યા છે. માંધાતાની રેલી ગઢડા રોડ ખોડલધામ ગ્રુપથી મેદાનથી ને બોટાદની નગર ટાવર રોડ, દીનદયાળ ચોક થઈને પાળિયાદ રોડે ત્રિકોણી ખોડિયારે સમાપ્ત થવાની છે. સમગ્ર રેલીનું આયોજન બોટાદ જિલ્લા માંધાતા ગ્રુપ સોમાભાઈ જમોડ દ્વારા થઈ રહ્યું છે. એમાં સરસ મજાનું આયોજન છે અને લોકો ઉમટી પડ્યા છે.
આજે 14 તારીખ ઉત્તરાયણના દિવસે અમારા ઈષ્ટદેવ શ્રી માંધાતા ભગવાનની શોભાયાત્રા દર વર્ષની જેમ આ વખતે પણ ભવ્ય સમાજના સથવારે નીકળી છે. તે માટે હું સમાજનો અને બોટાદની ધર્મપ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભારી છું. જય માંધાતા, જય ગોળી.
રેલી સમાપન ત્રિકોણી ખોડિયાર મંદિર પાસે થવાનું છે. બોટાદના મેન રસ્તા ઉપરથી રેલી નીકળવાની છે, શોભાયાત્રા નીકળવાની છે. તમામ ધર્મપ્રેમી જનતાને દર્શનાર્થે પધારવા આમંત્રણ.
આજે બહુ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં માણસો જોડાયેલા છે અને ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન કરેલ છે.
પૂરી ક્યાં થશે?
ગઢડા રોડ થી ત્રિકોણી ખોડિયારે સમાપન કાર્યક્રમ રાખેલ છે.